ઉમદા બાબત મારી દ્રષ્ટિએ કહેવાય. અને એની અંદર આપણે ફક્ત સાથ સહકાર આપવાનો હોય અને સતો પણ જો આપણે હાજર ના રહીએ કે ઓછી હાજરી હોય તો એ થોડી હજી દુઃખદ ઘટના કહેવાય. પણ આજે આજનો આ કાર્યક્રમ એસપી સાહેબની આ સરપંચશ્રીએ વાત કરી એ પ્રમાણે એસપી સાહેબની ટૂંકી સૂચનાથી અહીંયા આગળ જે વડગામ કરવામાં આવ્યો, એમાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વપ્રથમ તો અહીંયા આપણને આ બેસવાની સુવિધા પ્રાપ્ત કરી એવા આ એપીએમસીના ચેરમેન વડીલ માનનીય શ્રી પતિભાઈ, આપણા ઉત્સાહી, એમના ચહેરા ઉપરથી જ ઉત્સાહ દેખાય એવા આપણા પીઆઈ સાહેબ, વેપારી મંડળના પ્રમુખશ્રી અને એવા ભાઈશ્રી વકીલ અમારા મિત્ર, બધા ઘણા બધા સાહેબ અહીંયા આગળ વાદગામમાં એન્જિનિયર તરીકે ખૂબ લોબી સેવા આપવાની તક પોતાના તાલુકામાં મને મળેલી. લગભગ મારી 33 વર્ષની નોકરીમાં 19 વર્ષ એસઓ તરીકે નોકરી કરેલી, એમાંય 19 વર્ષ વડગામ તાલુકા. એટલે અને પોલીસ ખાતા જે છેક પટેલ સાહેબ હતા અને અહીંયા અમે મનરેગા યોજના આવેલી, એ મનરેગા યોજનાની અંદર પોલીસ સ્ટેશનના આજુબાજુ જે બગીચો બનેલો છે એ બગીચો હું માનું છું ત્યાં સુધી કદાચ આખા ગુજરાત રાજ્યની અંદર ક્યાં થયું કે ના થયું એના પછી એ ખબર નથી, પણ પ્રથમ એક્સપેરિમેન્ટ પોલીસ ખાતું અને તાલુકા પંચાયત ભેગું મળી અને એ બગીચો બનાવી અને અમે તો આગળ એક સરકારના માણસોને પોલીસના પરેડ માટે અને એના માટે એ પટેલ સાહેબ ઉત્સાહી માણસ હતા, એ કોઓર્ડિનેશન કરી અને જે તે વખતે ગ્રામ પંચાયતનો એની અંદર ઉપયોગ કરી અને એ કાર્ય કરવા માટેની અમે કોશિશ કરેલી. પણ આજે આ જે કોશિશ કરવામાં પીઆઈ જીવન સાથે સંકળાયેલી બાબત છે. આની અંદર હવે દિવસે દિવસે સાધનો વધવાના છે, એને આપણે રોકી શકવાના નથી. વસ્તી વધારો પણ જે પ્રમાણે ચાલે છે એને રોકી શકવાના નથી. સંસાધનો આપણે ટૂંકા પડવા માંડ્યા છે, સુવિધાઓ આપણે વધારે જોઈએ છે કે દરેક નાગરિકે પોતાની ફરજોને સમજવાની બહુ જરૂર છે. કારણ કે આપણી જે ગંદી ટેવો છે ને આપણામાં, જે ગમે ત્યાં રસ્તા પર બાઇક કોઈક બોલાવે તો બ્રેક મારી દેવી, રસ્તા પર બાઇક ઊભું કરી દેવું, કે આ બધી જે અનસેન્સિબલ બાબતો જેને કહેવાય એ ધીમે ધીમે લોકોની અંદર જાગૃતિ ફેલાવવા માટેનું પોલીસનું જે કાર્ય છે એ તો છે જ.